આપણે પાસે સ્કિલ છે, ક્વોલિટી પ્રોડક્શન કરનારા લોકો છે, ક્વોલિટીમાં પણ આપણે દુનિયાની ટક્કર લઈ શકીએ એવું છે. સવાલ કોસ્ટિંગ છે કે ચાઇનાના દરેક વસ્તુનો ભાવ ને આપણા ભાવ, એમાં આપણા ભાવ ઊંચા હોય છે, એટલે કોમ્પિટ કરવામાં આપને તકલીફ પડતી હતી. તો હવે એને તકલીફ ન પડે એટલા માટે પાવર કોસ્ટને આપણે નીચી લાવી રહ્યા છે અને સોલારમાં આપણે આખી પોલિસીને ઓપન કરી નાખી છે કે લઘુ ઉદ્યોગો પણ સોલાર પોતાના યુનિટ બનાવીને વાપરી શકશે, મોટા ઉદ્યોગો પણ સોલારથી પોતાનું ઇલેક્ટ્રિકની જરૂરિયાત, વિદ્યુતની જરૂરિયાત એ પૂરી કરી શકશે. અને એના માટે ભારતમાં પહેલી સોલાર પોલિસી આપણી ઓપન પોલિસી એ આપણી બનશે ગુજરાતની. એટલે આ મુખ્ય હેતુ આમાં ત્રણ વસ્તુ બનશે. એક, પાવર કોસ્ટ નીચી આવશે. બીજું કે દુનિયામાં આપણી પ્રોડક્ટ, ગુજરાતની પ્રોડક્ટ, એને સ્થાન મળશે. ત્રીજું, આપણા ઉદ્યોગો ધમધમશે તો મોટા પાયે રોજગારીનું સર્જન થશે, એટલે સામાન્ય માણસોને પણ લાભ થશે, ઉદ્યોગોને લાભ થશે અને દુનિયાની માર્કેટમાં મેડ ઇન gujarat એ પ્રસ્થાપિત થશે.